નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ Vidyakul માં હું હિરેન નસીત, વિજ્ઞાન શિક્ષક, આપ સર્વનું ભાવથી દિલથી હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા ધોરણ નવ ના ઠીંગુજી ઠીંગુજી વિદ્યાર્થી મિત્રો? એકદમ મજામાં? તો ચાલો મને જણાવી દો, જણાવી દો, જણાવી દો, જણાવી દો, જણાવી દો, કેમ છો મારા દરેક વિદ્યાર્થી મિત્રો? એકદમ મજામાં? ચાલો ભાઈ, ચાલો ભાઈ, ચાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે હિરેન સર આવી ગયા છે. હિરેન સર તમારા માટે જબરદસ્ત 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 ધોરણ નવ ના વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાનો જબરદસ્ત વિડીયો લાવી રહ્યા છે, આવી ગયા છે. તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દો જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાયા છે, અને ફટાફટ ચેનલને જેટલા પણ વિદ્યાર્થીઓએ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો, કારણ કે હવે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવમા ધોરણ માટે સ્પેશિયલ લાઈવ લેક્ચરનું આપણે આયોજન કર્યું છે અને નવમા ધોરણના જેટલા પણ અપકમિંગ લેક્ચર્સ છે એ બધા લેક્ચર્સ આની અંદર જ આવવાના છે. એટલે તમારે હવે કશે જવાની જરૂરિયાત નથી, only only for Vidyakul Topper standard nine ચેનલમાં પધારી જવાનું છે. તો દીકરાઓ, આજે હું તમારા માટે લાવ્યો છું ચેપ્ટર નંબર પાંચ જ. હાલાકી મેં આની પહેલા એક વિડીયો લીધો હતો ચેપ્ટર નંબર પાંચનો, જે તમને બધાને બહુ ગમ્યો ભાઈ. મેં કોમેન્ટ વાંચી કે સર મજા આવી ગઈ, સર જોરદાર, સર શાનદાર, હા મોજા, બરોબર ને? આવી કોમેન્ટો તમે કરી હતી, મેં વાંચી, મને બહુ મજા આવી. અને એ જ જે પાર્ટે આપણે અટકાતા ત્યાંથી આપણે આગળ વધવાનું છે. અને આપણે દીકરાઓ સજીવોનો પાયાનો એકમ, જેમાં સજીવો શાના બનેલા છે એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ, બરોબર ને? એમાં આપણે તમને લોકોને યાદ હોય તો આપણે વાત કરી હતી કે આ દુનિયાની અંદર જેટલા પણ સજીવો છે એ બધા સજીવો કોષોના બનેલા છે. અને એ જે કોષો છે, જો નથી જોયો જૂનો વિડીયો દીકરાઓ તો ખાસમ ખાસ don't worry, ચિંતા ન કરતા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, વિડીયો તમે એની ટાઈમ જોઈ શકો છો, એની ટાઈમ તમે છે એનો એક્સેસ કરી શકો છો. Don't worry, ચિંતા ન કરતા કે ભાઈ કોષોનો બનેલો છે, કોષના શોધ કોણે કરી, કેવી રીતે કરી, તો ભાઈ રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે છે એ પોતાનું સ્વયં દર્શક સૂક્ષ્મદર્શક યંત્ર લીધું અને પોતે એણે શોધ કરી. પછી આપણે રિયલમાં ડુંગળીના કોષો જે છે એ રિયલમાં આપણે કોષો જોયા હતા, હા કે ના? હવે એ જ સ્ટેપને આપણે આગળ વધારવાનું છે, એ જ સ્ટેપને આપણે આગળ વધારવાનું છે, બરોબર ને? બરોબર ને? બિલવામ, હા બિલવામ, બરોબર ને? ચાલો વેરી ગુડ. તો ચાલો દીકરાઓ શરૂ કરીએ સજીવોનો પાયાનો એકમ. અને જેની અંદર દીકરાઓ આપણે છે એ આ ટોપિક કે જે આપણે ગયા લેક્ચરમાં અધૂરો રહી ગયો હતો, સજીવો શાના બનેલા છે, એ તમારી ટેક્સ્ટ બુકમાં આપેલો ટોપિક છે, એની આપણે શરૂઆત કરવાની છે. હેલો હિરેન સર, આજે હું બીમાર છું. અરે કઈ વાંધો નહીં બેટા, ધ્યાન રાખજે તારી તબિયતનું, એકદમ સારી થઈ જાય તબિયત એટલે પછી આમ જો જોરદાર મહેનત કરવા મળશે પાછો, બરોબર ને? ડોક્ટર બોક્ટરને બતાવજે દીકરા. તો આજે આપણે જોવાના છીએ સજીવોના બે મુખ્ય પ્રકારો.
કે ભાઈ સજીવો હોય તો એ સજીવના મુખ્ય બે પ્રકાર છે. સજીવના કેટલા પ્રકારો છે દીકરાઓ? મુખ્ય બે પ્રકારો છે દીકરાઓ. કેટલા પ્રકારો છે દીકરાઓ? બે પ્રકારો છે. એટલે કે કોષને આધારે. કોના આધારે? કોના આધારે દીકરાઓ? કોના આધારે દીકરાઓ? કોષને આધારે. કોના આધારે દીકરાઓ? કોષને કોષને આધારે. કોષને આધારે. હવે આપણને બધાને ખબર છે, આપણને બધાને દીકરાઓ ખબર છે, આપણને બધાને દીકરાઓ ખબર છે. શું ખબર છે? તો કે આપણને બધાને ખબર છે કે દરેક સજીવ છે, દરેક સજીવ છે, આ સજીવ શેનો બનેલો છે? આ સજીવ શેનો બનેલો છે? તો કે સાહેબ આ સજીવ છે ને એ કોષનો બનેલો છે, કોષનો બનેલો છે. આપણને બધાને ખબર છે. પરંતુ દીકરાઓ અલગ અલગ સજીવોમાં કોષની સંખ્યા અલગ અલગ હોય અને એને આધારે સજીવોના દીકરાઓ આપણે મુખ્ય બે પ્રકાર છે ને એ પાડીએ છીએ. બરોબર? ક્લિયર છે? દર મુખ્ય એના કેટલા બે પ્રકાર પાડીએ છીએ. એક જે સજીવ છે જેને આપણે કહીએ છીએ એક કોષીય સજીવ અને બીજું છે એને આપણે કહીએ છીએ દીકરાઓ બહુકોષીય સજીવ. એક કોષીય સજીવ અને બહુકોષીય સજીવ. તો દીકરાઓ કોને કહેવાય એક કોષીય સજીવ, કોને કહેવાય બહુકોષીય સજીવ, એની આપણે વાતચીત કરવાની છે. ભાઈ જો જેવું નામ છે એવું કામ છે, તમને આરામથી ખબર પડી જશે. સર એક કોષીય સજીવ એટલે જેનું શરીર એક જ કોષનું બનેલું હોય, જેનું શરીર એક જ કોષનું બનેલું હોય એને શું કહેવાય? એને શું કહેવાય? એક કોષીય સજીવ કહેવાય. જેનું શરીર એક કરતા વધારે કોષોનું બનેલું હોય, જેનું શરીર એક કરતા વધારે કોષોનું બનેલું હોય એને શું કહેવાય? બહુકોષીય સજીવ કહેવાય. આગે ના આગે ના આગે ના યસ યસ. તો દીકરાઓ ચાલો ડિટેલમાં આપણે ભણીએ એક કોષીય સજીવ અને બહુકોષીય સજીવ શું છે એના વિશે ડિટેલમાં આપણે ચર્ચા કરીએ દીકરાઓ. તો અહીંયા તમને બે ફોટોગ્રાફ દેખાય છે, દેખાય છે ફોટોગ્રાફ્સ? અહીંયા તમે જે ફોટોગ્રાફ જોઈ રહ્યા છો શેના ફોટોગ્રાફ છે, કોને ખબર છે? મને કોમેન્ટમાં જણાવો. તો કોને ખબર છે કે આ બે જે તમે ફોટોગ્રાફ્સ જોવો છો એ બે ફોટોગ્રાફ્સ શેના છે? કોને ખબર છે? કોને ખબર છે આ બે ફોટોગ્રાફ્સ કોના છે? કિસકો માલુમ હે રે, કિસકો માલુમ હે રે, કિસકો માલુમ હે? ચાલો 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 મને જણાવો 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 જણાવો. અરે વાહ, અરે વાહ, અરે વાહ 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 વાહ. આ છે દીકરા આપણી અમીબા. કેવી બા? અમીબા. કેવી બા? અમીબા. એટલે કે અમીની બા એટલે અમીબા, અમીની બા એટલે અમીબા ભાઈ, બીજું તો શું હોય, બરોબર? અને આ તમે જે જોઈ રહ્યા છો દીકરાઓ એ છે દીકરા બેક્ટેરિયા. કોણ છે? બેક્ટેરિયા. કોણ છે? બેક્ટેરિયા. આ બંને દીકરાઓ એક કોષીય સજીવ છે. આ બંને કેવા છે? આ બંને કેવા છે દીકરા? એક કોષીય, એક કોષીય, એક કોષીય સજીવ છે. કેવા છે? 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 એક કોષીય સજીવ છે ભાઈ. ઓકે, ખબર પડા, ખબર પડા, ખબર પડા, ખબર પડા. તો ચાલો હું તમને લોકોને એક કોષીય સજીવ વિશે ડિટેલમાં માહિતી આપું. તો પહેલો મુદ્દો આપણને શીખવાડે છે. શું શીખવાડે છે? કે ભાઈ એવા જીવો કે જેનું આખું શરીર જેનું આખું શરીર માત્ર એક જ કોષનું બનેલું હોય. ભાઈ, એવો સજીવ કે જેનું આખે આખું સંપૂર્ણ શરીર છે એ માત્ર ને માત્ર માત્ર ને માત્ર એક જ કોષનું બનેલું છે. જેમ કે તમે જુઓ છો અમીબા, અમીનીબા, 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 અમીનીબા. આ અમીનીબા છે દીકરાઓ, બરોબર ને? ક્લિયર થઈ છે? આ અમીની જે બા છે એ દીકરા એક જ કોષનું આખું શરીર છે. હા, આ એક કોષ છે ને એનું શરીર. તમે કહેશો, હે સર, ક્યાં જોવા મળે અમીબા? તળાવની અંદર, ગંદા પાણીની અંદર, હા, ત્યાં જોવા મળે. બીજું તમે જોવો છો બેક્ટેરિયા છે દીકરાઓ. આ બેક્ટેરિયા, આ નાનકડો બેક્ટેરિયા તમે જોવો છો, આખું એક કોષ છે, આખે આખો એક કોષ છે. હા, બરોબર. તો દીકરાઓ, અહીંયા એક છોકરો પૂછે છે અજય કરીને, સર મારે પેપર મારે પણ મગાવવું છે પેપર સેટ. Don't worry, ચિંતા ન કરો દીકરાઓ. અહીંયા છે પેપર સેટ, અહીંયા છે આ પેપર સેટ. ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે જબરદસ્ત ઓગણત્રીસ મોસ્ટ એમપી પ્રથમ પરીક્ષા માટેના પેપર સેટ આપણે બનાવી દીધા છે, બરોબર ને દીકરાઓ? ખાસમ ખાસ આની માહિતી હું આપીશ, હમણાં તમને આપીશ, જોડાયેલા રહેજો. હું ડિટેલમાં તમને આની માહિતી આપીશ, કઈ રીતે પેપર સેટ મંગાવવા, કઈ રીતે તૈયારી કરવી, બધી માહિતી. ચાલો આગળ વાત કરીએ કે આ એકમો છે, આ એકલો કોષ છે, આ એકલો કોષ છે એ ખાવાનું, શ્વાસ લેવાનું, પોતાના જેવા બીજા સજીવો એટલે કે જીવ બનાવવાનું, એમ બધા જ કામ જાતે કરે છે. ભાઈ, આ એક કોષ સજીવ છે એટલે પોતે બધા જ કામ પોતે જાતે કરે. એને પોતાને કંઈ ખાવું છે તો એ પોતે જાતે કરવાનું છે, એને પોતાને શ્વાસ લેવો છે તો આ એક જ કોષને કરવાનું, એને કોઈ બીજા જેવો જીવ, એના જેવો બીજો જીવ બનાવવો છે તો એક જ કોષને કરવાનું. It means કે બધા જ કાર્યો એને પોતાએ કરવા પડે છે. જેટલા પણ કાર્યો છે એ બધા કાર્યો આ એક જ કોષને કરવા પડે. જેમ કે હું તમને ઉદાહરણ આપું એટલે મને તમને ખબર પડી જશે કે માની લો કે તમારા ઘરમાં કોઈ નથી, કોઈ એટલે કોઈ નહીં, તમે એકલા જ છો. તમારા ઘરમાં કોઈ નથી, તમે એકલા જ છો. કોઈ નથી, તમે એકલા જ છો દીકરાઓ, તમે એકલા જ છો. તો શું કરવાનું ખબર તમારે લોકોએ? તો કે બધું કામ તમારે ન કરવું પડે. સર પોતા મારવાના તો કે અમારે, સર સાવણીથી વાળવાનું તો કે અમારે, સર ખાવાનું બનાવવાનું અમારે, સર ખાવાનું અમારે, જવાનું અમારે, જઈને ધોવાનું અમારે, બધું આપણે જ કરવું પડે છે. હા કે ના? બધું આપણે જ કરવું પડે છે દીકરાઓ, હા કે ના? તો દીકરાઓ એવી જ રીતે એવી જ રીતે જે સજીવનું શરીર ખાલી એક જ કોષનું બનેલું હોય તો બધું કામ કોને કરવું પડે? એક જ કોષને કરવું પડે. હા કે ના? એક જ કોષને કરવું પડે કે ના કરવું પડે? હા સર, એક જ કોષને બધું કરવું પડે. તો દીકરાઓ એટલા માટે આ એક કોષીય સજીવ છે. અને એના ઉદાહરણ તો તમને બધાને ખબર જ છે. અહીંયા આપેલું છે બેક્ટેરિયા અને અહીંયા આપેલું છે, સોરી, અહીંયા આપેલું છે બેક્ટેરિયા અને આપેલું છે અમીબા. અને બીજું પણ છે દીકરાઓ પેરામિસિયમ, પેરામિસિયમ.
એક્ઝામ્પલ છે જે તમારે યાદ રાખવાના છે. હવે બહુકોષીય સજીવની વાત કરીએ કે કોને કહેવાય બહુકોષીય સજીવ ભાઈ? તો પહેલો મુદ્દો કે આ એવા સજીવો છે કે જેનું શરીર છે ને એ ઘણા બધા કોષોનું બનેલું હોય. જેનું શરીર ઘણા બધા, જેનું શરીર ઘણા બધા, જેનું શરીર ઘણા બધા કોષોનું બનેલું હોય એને શું કહેવાય? એને શું કહેવાય? બહુકોષીય સજીવ કહેવાય. સાદું અને સિમ્પલ કે ભાઈ ઘણા બધા પ્રકારના કોષોનું બનેલું સજીવ શરીર હોય એને શું કહીએ આપણે? બહુકોષીય સજીવ કહીએ ભાઈ. હા કે ના? એક કરતા ઘણા બધા કોષો. જેમ કે ઉદાહરણ તરીકે આપણે આપણે પોતે પણ બહુકોષીય સજીવમાં આવીએ ભાઈ, કારણ કે આપણા શરીરમાં લાખો કરોડોની અબજો સંખ્યામાં સો ટ્રિલિયન કરતા પણ વધારે આપણા શરીરમાં કોષો છે, અલગ અલગ પ્રકારના બસો ટાઈપના અલગ અલગ જાતના કોષો છે. તો જરાક ઓબ્ઝર્વેશન તો કરો કેટલું મોટું છે. યશરાજસિંહ પરમાર કહે છે કે સર ગતિ ચેપ્ટર ક્યારે ચલાવશો? બેટા ટૂંક જ સમયમાં ચલાવશું આપણે ગતિવાળું ચેપ્ટર, don't worry, ચિંતા ન કરો. સેજલ રાણા કહે છે મારે પણ પેપર સેટ મંગાવી છે સર. ઓકે, don't worry, ચિંતા ન કરો. તમારા પેપર સેટની માહિતી તમને ચાલો આપી દઉં. ચાલો તમને આપી દઉં પેપર સેટની માહિતી. ચાલો તમને આપી દઉં પેપર સેટની માહિતી દીકરાઓ. તો આ છે આપણું પેપર સેટ, બરોબર ને? ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે આપણે પેપર સેટ બનાવેલું છે અને આ જે પેપર સેટ છે જે તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી કરવાની અંદર જબરદસ્ત તમને મદદરૂપ થવાનું છે. ઓગણત્રીસ મોસ્ટ આઈએમપી પેપર સેટ છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી બધા જ સવાલોમાં બધા જ પેપરો આપેલા છે, બરોબર? અહીંયા આપેલો નંબર છે, એ નંબર ઉપર તમે કોલ કરશો તમે પેપર સેટ મગવી શકો છો. એકચ્યુઅલીમાં પેપર સેટની પ્રાઇસ છે ને એંસી રૂપિયા છે, પ્લસ તમારી ઘરે પહોંચાડવા માટેનો ડિલિવરી ચાર્જ ચાલીસ રૂપિયા લાગે છે. આ બંને પ્લસ કરો એટલે એકસો વીસ રૂપિયામાં પેપર સેટ તમારી ઘરે પહોંચી જશે. ઓકે, ઇવન હું તો કહું ખાલી પેપર સેટ ના મગવો, આપણે એક બીજી ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ પણ લોન્ચ કરી છે. આ ભવિષ્યવાણી જે ટેસ્ટ સિરીઝ છે એ દીકરાઓ એક પ્લાન છે, એક સબસ્ક્રિપ્શન છે. આપણી જે યુથ એજ્યુકેશન એપ્લિકેશન છે, કઈ એપ્લિકેશન છે દીકરાઓ આપણી? શું નામ છે? શું નામ છે? Youth education. આ યુથ એજ્યુકેશન એપ્લિકેશન ઉપર દીકરાઓ આપણે ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ છે ને એ લોન્ચ કરી છે, કે જેની અંદર શું મળશે તમને? જેની અંદર તમને શું મળશે દીકરાઓ? તો કે આ ટેસ્ટ સિરીઝની અંદર તમને તમારા જેટલા પણ વિષયો છે એ બધા વિષયોના તમે તમારી જાતે પેપર બનાવી શકો છો. જેમ તમારા સ્કૂલમાં તમારા શિક્ષકો પેપર બનાવે છે ને અને તમને લોકોને તમારી ટેસ્ટ લેતા છે, એમ તમારે હવે થોડુંક આગળ વધવાનું છે દીકરાઓ. હવે થોડુંક એક સ્ટેપ આગળ વધવું પડશે. શું કામ હું બોલું છું કે સેલ્ફ સ્ટડી ઉપર ફોકસ કરવું પડશે. હવે તમને નથી ખબર કે ક્યાંથી કેવી રીતે તૈયારી કરવી, તો તમે કોઈ ટોપિક વાંચો છો અને ટોપિક તમને આવડ્યો કે નહીં એના માટે તમારે સેલ્ફ ટેસ્ટ તમારી પોતાની જાતે લેવી છે. તો દીકરાઓ તમારે છે ને આ એપ્લિકેશનમાં, યુથ એજ્યુકેશન એપ્લિકેશનમાં જવાનું, ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝમાં તમે પેપર કાઢી શકો છો, જે જે સવાલો તમારે જોતા છે એ બધા સવાલો, અને પછી તમે તમારી રીતે છે એની તૈયારી કરી શકો છો. હાલાકી શિક્ષકો પણ આનો યુઝ કરે છે અને તમે પણ યુઝ કરો, તમને પણ મોસ્ટ ટાઈમ સવાલો આમાંથી ઘણા બધા મળી શકે છે, બરોબર ને? તો ખાસમ ખાસ દીકરાઓ આ મગાવો પેપર સેટ, બરોબર? આ બંને વસ્તુ, હાલાકી ભવિષ્યવાણીની ઓરિજિનલ પ્રાઇસ નવસો ને નવ્વાણું રૂપિયા છે, અને નિયર અબાઉટ હજાર રૂપિયા છે. પરંતુ તમે જો પેપર સેટ સાથે આને અત્યારે મગવો છો તો તમારા માટે બંને વસ્તુ તમારા ઘરે પહોંચી જશે ચારસો ને ઓગણપચાસની અંદર. એટલે કે આનો પ્લાન તમારી યુથ એજ્યુકેશન એપ્લિકેશનમાં એક્ટિવેટ થઈ જશે અને પેપર સેટ છે, જે પેપર સેટ, એ પેપર સેટ છે દીકરાઓ, એ તમને તમારા ઘર સુધી મળી જશે. તો તમે ઓનલી ઓનલી ફોર ચારસો ને ઓગણપચાસ તમારા પેરેન્ટ્સને વાત કરો શાંતિથી બેસાડીને કે મારે આ પ્રમાણે કરવું છે પપ્પા, મારે લેવું છે પેપર સેટ, બરોબર ને, આ રીતનું છે, ઓનલાઈન મગાવવું છે. હિરેન સરે વાત કરી હતી ક્લાસરૂમમાં, એના માટે તો તમે મગવી શકો છો. ઇવન તમે પણ વાતચીત કરી શકો છો, તમને જે પ્રમાણે ઠીક લાગે એ પ્રમાણે. ઓકે, તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ છે એ પેપર સેટ મંગાવવા ઈચ્છે છે, ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ મંગાવવા ઈચ્છે છે, આઉટ ઓફ સ્ટોક થતા વાર નહીં લાગે. ટૂંક જ સમયમાં paper set out of stock થઈ જશે, આઉટ ઓફ સ્ટોક થઈ જશે. એટલે જે પણ વિદ્યાર્થીઓ નથી મગાવ્યા ખાસ મગવી લેજો. ઓકે, ચાલો હવે પાછા આપણે બેક ટુ ટોપિક ઉપર આવીએ. તો ક્યાં હતા આપણે? બહુકોષીય સજીવમાં હતા ને. હમ આગળ વાત કરીએ દીકરાઓ કે આ સજીવોમાં કોષ કામની વહેંચણી થયેલી હોય છે. જેમ તમે જોયું કે એક કોષીય સજીવ હતા, જેટલા પણ એક કોષીય સજીવ હતા એટલે એક કોષનું શરીર બનેલું હતું, એમાં શું હતું? બધા કામ એક કોષને જ કરવા પડતા હતા. હે, બધા જ કામ એક કોષને કરવા પડતા હતા. હા કે ના? હા સર, બધા જ કામ એક કોષને કરવા પડતા હતા. જ્યારે હું તમને એમ કહું, હું તમને એમ કહું દીકરા, હું તમને એમ કહું કે બહુકોષીય સજીવમાં આવું નથી. બહુકોષીય સજીવમાં છે ને, બહુકોષીય સજીવમાં છે ને, બહુકોષીય સજીવમાં છે ને એ આ બધું વહેંચાઈ જાય, કામ વેચી લે. જેમ કે તમે જો, આપણે બહુકોષીય સજીવ છે કે નહીં? આપણી આંખનું કામ શું? આપણી આંખનું કામ શું? સર જોવાનું. એ કોઈ દી સાંભળે નહીં. આપણી કાનનું કામ શું? સર સાંભળવાનું. એ કોઈ દી જોવે નહીં. આપણા મોઢાનું કામ શું? બોલવાનું. આપણી ચામડીનું કામ શું? આપણા આપણા શરીરને રક્ષણ આપવાનું. આપણી અંદર હૃદય છે એનું કામ શું? સર ધબકવાનું. આપણી અંદર પાચન દ્રવ્યનું કામ શું? સર પાચન કરવાનું. આપણી અંદર કિડની આવીનું કામ શું? રુધિરને ગાળવાનું. તો જુઓ તમે, આપણા શરીરમાં બધા કામો વહેંચાઈ ગયા છે, બધે અલગ અલગ અંગોએ લઈ લીધા છે. જ્યારે એક કોષ સજીવમાં આવું છે નહીં. હું તમને ઉદાહરણ આપું કે તમારા પરિવારમાં તમારા પપ્પા હોય, તમારા મમ્મી હોય, તમારા દાદા હોય, તમારા દાદી હોય, આ બધા હોય. હવે વિચાર કરો જરાક કે તમારા પપ્પા શું કરે? સર મારા પપ્પા તો છે ને, હે, એ દરરોજ બહાર જાય, કામ કરે, પૈસા લાવે ઘરમાં. તમારી મમ્મી શું કામ કરે? તો કે સર મારા મમ્મી તો ઘરનું બધું સાફ સફાઈ કરીને ઘરને ચોખ્ખું રાખે, અમને જમાડે, પપ્પાને જમાડે, દાદા દાદીને ધ્યાન રાખે. હા કે ના? તમારું કામ શું? તો કે ભણવાનું સાહેબ, અમારા અમે ભણીએ છીએ સાહેબ, અમે તૈયારી કરીએ છીએ સાહેબ. તો દીકરાઓ, હું તમને સમજાવી માંગુ છું કે જો ઘરની અંદર ઘણા બધા વ્યક્તિઓ હોય તો બધા શું કરે? અલગ અલગ કામ વેચી લે કે ભાઈ ચાલો આ પૈસા કમાઈને આવશે, આ ઘરનું ધ્યાન રાખશે, આ ભણશે, અભ્યાસ કરશે, આની જરૂરિયાત પૂરી કરશે. તો આવી જ રીતે દીકરાઓ છે એ બહુકોષીય સજીવમાં શું થયેલું હોય છે? કામની વહેંચણી થયેલી હોય છે, કામ વહેંચાયેલું હોય છે દીકરાઓ. આગળ વાત કરીએ દીકરાઓ, જેમ કે કેટલાક કોષો છે એ ખોરાક પચાવવાનું કામ કરે છે, કેટલાક શ્વાસ લેવાનું કામ કરે છે, કેટલાક લોહીને શરીરમાં ફેરવવાનું કામ કરે છે. અલગ અલગ આપણા શરીરમાં ઘણા બધા કામ છે ભાઈ. હૃદય ધબકે છે, ખોરાક ખાઈ એનું પાચન થાય છે, શ્વાસ લઈએ છીએ, ઘણા બધા કામ છે. તો આ બધા કામો કરે કોણ? તો કે ભાઈ આપણા એક કોષીય સજીવો કરતા હોય છે.
જેમ કે ઉદાહરણ આપ્યા તમને લોકોને કે ભાઈ માણસ છે, વડનું ઝાડ છે, બિલાડી છે, કીડી છે. તો આ બધા જે સજીવો છે ને શું કહેવાય? બહુકોષીય સજીવો કહેવાય. શું કહેવાય? બહુકોષીય સજીવ કહેવાય. શું કહેવાય? બહુકોષીય સજીવ આપણે કહીએ છીએ. અને બંને પ્રકારના સજીવો છે, બંને પ્રકારના જે સજીવો છે એ નવો જેનો કોષ હોય એ હંમેશા જૂના કોષમાંથી જ બને છે. એટલે કે કોઈ પણ નવા કોષો બનતા હોય તો કેવી રીતે બનતા હોય? જૂના કોષો પોતાનું શું કરે? કોષીય વિભાજન, એટલે કે પોતાના કોષના બે સમાન ટુકડા કરી નાખે અને એમાંથી નવા કોષોનું નિર્માણ થતું હોય છે. બંને સજીવની વાત કરું છું, એક કોષીય કે બહુકોષીય સજીવ. એટલે આ વસ્તુ પણ ખાસ તમારે ધ્યાન રાખવાની છે, બરોબર ને? ચાલો, સ્ટ્રોમ રૂશ F F one one zero M views. Okay, hi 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 hi. ચાલો, હાય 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 હાય, કેમ છો? મજામાં છો? મારું નામ ધ્રુવેલ છે. ઓકે ઓકે ધ્રુવેશ, ધ્રુવેશ, ઓકે બેટા. ઓકે સેજલ રાણા, તારું નામ ધ્રુવેલ છે. ઓકે બેટા, ઓકે ઓકે ઓકે. ચાલો, કેવું લાગ્યું ભાઈ? મજા આવે છે ભણવાની? મજા આવે છે ભણવાની દીકરાઓ? ખબર પડી? ખબર પડી એક કોષીય સજીવ કોને કહેવાય, બહુકોષીય સજીવ કોને કહેવાય? ખ્યાલ આયા કે નહીં આયા? ખબર પડા કે નહીં પડા? ખબર પડા કે નહીં પડા? મને દરેક વિદ્યાર્થી કોમેન્ટ બોક્સમાં જણાવશે કે એક કોષીય સજીવ અને બહુકોષીય સજીવમાં શું તફાવત છે, શું તફાવત છે એ તમને ખ્યાલ આવ્યો કે નહીં? મને દરેક વિદ્યાર્થી કોમેન્ટ બોક્સમાં જણાવી દેશે. દરેક વિદ્યાર્થી મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેશે કે હા સર, યસ સર, અમને ખબર પડી ગઈ છે કે ભાઈ એક કોષીય સજીવ કોને કહેવાય, બહુકોષીય સજીવ કોને કહેવાય. હમ હમ હમકો ખ્યાલ આ ગયા હૈ, હમકો ખબર પડ ગયા હૈ, હમકો ફાવ ગયા હૈ. સર હું ટોપર બેચમાં છું. ઓકે, વેરી ગુડ કૃષ્ણા વ્યાસ બેટા, વેરી ગુડ, સરસ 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 દીકરા, ખૂબ સરસ ખૂબ સરસ ખૂબ સરસ. ચાલો ઓકે, ચાલો હા પાડે છે. ઓકે ચાલો, સ્ટ્રોમ રૂશ પણ હા પાડી રહ્યો છે, બરોબર. પરમાર પણ આપણને હા પાડી દીધી છે. ઓકે ચાલો, વેરી ગુડ. હિતેશે પણ આપણને હા કરી દીધું છે. ચાલો વેરી ગુડ, ખૂબ સરસ ખૂબ સરસ ખૂબ સરસ ખૂબ સરસ. ભાઈ જેટલા પણ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે એ આ વિડીયોને બને એટલા મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરો, કારણ કે આવા વિડીયો તમારા માટે આ ચેનલ ઉપર આવવાના છે. ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે આપણે બધો જ ડેટા છે એ ધોરણ નવની યુટ્યુબ ચેનલ માટે મૂકવાના છીએ. પરીક્ષા પણ પ્રથમ પરીક્ષા વિષયમાં તમને આઈએમપી પણ અમે આપશું. તમારી પરીક્ષામાં પૂછાય એવા સવાલોની આઈએમપી. તમે કહો છો હા સર આઈએમપી આપો તમે, હા આપણે આઈએમપી પણ આપશું, બરોબર. એટલે તમારે અમારી સાથે જોડાયેલું રહેવાનું છે, બિલકુલ કશે જવાનું નથી. ઓકે દીકરાઓ, એટલે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો. જબરદસ્ત તમે લોકોને બધું પ્રોવાઈડ કરવાનું છે આપણે. ઓકે, ક્લિયર છે? આમોજા ચાલો આગળ વધીએ દીકરાઓ. હવે આપણે વાત કરીએ તો જુઓ અહીંયા તમે જુઓ, આ અમીબા છે જે કોષે સજીવ છે, તમે જોઈ રહ્યા છો ચિત્રમાં. અહીંયા તમે જુઓ છો આ બહુકોષીય સજીવ છે, તમે જુઓ જોઈ રહ્યા છો દીકરાઓ, દેખાય છે બહુકોષીય સજીવ. આ પેરામિશિયમ છે, બરોબર ને? અહીંયા તમે જુઓ, જીનતા તા ચિતા ચિતા જીનતા તા તા જીનતા તા ચિતા ચિતા જીનતા તા તા, દુનિયા ચલે અગાડી તો મેં ચલું પીછાડી. <laughs> તો દીકરાઓ જો કેમ બાકી? એ ભાઈ ચડ્ડી ઉતરી જાય, હે ચડ્ડી ઉતરી જાય, હો કાઢીને કાઢ, બેહી જા હાનમુનો માર ખાય. આ બહુકોષીય સજીવ છે જો ભાઈ, બહુકોષીય સજીવ હકડા નો રે ભાઈ, બહુકોષીય સજીવ હકડા નથી રહેતા ભાઈ, બહુકોષીય સજીવ હકડા નથી રહેતા હો ભાઈ.
ઓકે, મારું નામ મિશા છે. ઓકે મિશાબેન, સ્વાગત છે દીકરા. કૈલાસભાઈ, સોરી કમલેશભાઈનું દીકરીનું નામ નિશા છે. ઓકે ઓકે નિશા. સર તમે ક્યાંના છો, ક્યાં રહો છો? બેટા હું સુરત રહું છું દીકરા. સ્ટ્રોમ, હે ભાઈ સ્ટ્રોમ રૂસ, હું સુરત રહું છું મારા દીકરા. મારું નામ આદિત્ય છે. ઓકે ચાલો સરસ. હિતેશભાઈનું નામ આદિત્ય આદિત્ય છે. ઓકે આદિત્યભાઈ, ઓકે આદિત્યભાઈ, okay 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 દીકરાઓ. ચાલો, તો એની અંદર શું હોય? ઘણા બધા પ્રકારના કોષો બધા ભેગા થતા આનું આખું શરીરનું નિર્માણ કરે છે, બરોબર ને? ઓકે ને? ચાલો હવે તમે જુઓ દીકરાઓ, આ એક તમે ચિત્ર જોઈ રહ્યા છો. આ ચિત્ર શેનું છે ખબર તમને લોકોને? એ ચિત્ર કિસકા હે તુમકો માલુમ હે રે બીડુ? એ ચિત્ર કિસકા હે તુમકો માલુમ હે રે બીડુ? એ માલુમ હે રે બીડુ? માલુમ હે, માલુમ હે, માલુમ કે નહીં માલુમ હે? દીકરાઓ આ જે ચિત્ર છે, ઓકે પૃથ્વી નામ છે. ઓકે બેટા, ઓકે ઓકે. સ્ટ્રોમ રૂસનું નામ પૃથ્વી છે. ઓકે પૃથ્વી બેટા, ખૂબ સરસ. મારું નામ પ્રીત છે. ઓકે પ્રીતભાઈ, ખૂબ સરસ. સર મારું નામ બિલવામ બિલવામ છે. ઓકે કૃષ્ણા વ્યાસ બેટા, ઓકે બિલવામ, ગૌતમ, ઓકે. બધાના પોતાનું ઓરિજિનલ નામ જણાવી દો તો મને. ચાલો તો કોમેન્ટ બોક્સમાં ફરીવાર દરેક વિદ્યાર્થીઓ જેટલા પણ જોડાય છે બધા ઓરિજિનલ નામ એનું મને કોમેન્ટ બોક્સમાં જણાવી દો. તો ઓરિજિનલ નામ, આધાર કાર્ડમાં જે નામ હોય એ, તમારા સ્કૂલમાં જે નામ બોલાતું હોય એ નામની વાત કરું છું. ચાલો તો અહીંયા તમે જોઈ રહ્યા છો દીકરાઓ, આપણા શરીરના અમુક ઉદાહરણ સ્વરૂપે તમને કોષો આપેલા છે. જેમ કે તમે દીકરાઓ આ જોઈ રહ્યા છો, ચિત્ર તમને દેખાય છે ચિત્ર, આ એક કોષ છે જે ને આપણે મેદ કોષ કહીએ છીએ. શું કહીએ છીએ? મેદ કોષ. સર કેમ મેદ કોષ કહેવાય? કારણ કે આપણા શરીરમાં રહેલી જે ચરબી છે એ ચરબીના કોષ છે. કોના કોષ છે દીકરાઓ? ચરબીનો કોષ છે દીકરાઓ, કંઈક આવો દેખાય, બરાબર. ત્યાર પછી આ જે તમે જોઈ રહ્યા છો દીકરાઓ એ સ્નાયુના કોષો છે. કોના કોષો છે? સ્નાયુના કોષો છે. કોના કોષો છે દીકરાઓ? સ્નાયુના કોષો છે. આ જે તમે જોઈ રહ્યા છો દીકરાઓ એ છે ચેતાકોષ. કોણ છે? ચેતાકોષ. કોણ છે? ચેતાકોષ. કોણ છે? ચેતાકોષ છે. અહીંયા તમે જોઈ રહ્યા છો દીકરાઓ, આ છે રક્તકણ કે જે આપણા લોહીમાં આવેલા હોય. આ કોણ છે? રક્તકણ કે જે આપણા લોહીમાં આવેલા છે. આ જે તમે જોઈ રહ્યા છો આ છે દીકરા શુક્રકોષ. આ શું છે? શુક્રકોષ, બરોબર ને? કે જે દીકરાઓ પુરુષોની અંદર જોવા મળે. ક્યાં જોવા મળે? પુરુષમાં દીકરાઓ જોવા મળે. આ તમે જોઈ રહ્યા છો દીકરાઓ એ છે અસ્થિકોષ. શું છે? અસ્થિ અસ્થિકોષ. અસ્થિકોષ એટલે દીકરાઓ આપણા હાડકા છે, એ હાડકાની અંદર આપણને જોવા મળે છે. અને આ તમે જુઓ છો એ છે દીકરાઓ અંડકોષ. અંડકોષ કે જે આપણા જે આપણા જે આપણા જે સ્ત્રી હોય, સ્ત્રી સ્ત્રી જાતિમાં જોવા મળે છે, બરોબર. તો અમુક કોષો છે જેના ઉદાહરણ છે જે અલગ અલગ પ્રકારની સાઈઝના જોવા મળે છે. બધા કોષોના સાઈઝ સરખી ના હોય, બધા કોષો છે એના રંગ રૂપ આકાર સરખા ના હોય, થોડા ઘણા અલગ અલગ હોય છે, અલગ અલગ હોય છે, અલગ અલગ હોય છે, બરોબર ને? થોડા ઘણા કેવા જોવા મળે આપણને? અલગ અલગ પ્રકારના કોષો જોવા મળે. એટલે ખાસ આપણે યાદ રાખશું દીકરાઓ, દરેક વિદ્યાર્થીઓ છે એને સમજીને રાખશે. ચાલો પેપર સેટિંગમાં દીકરાઓ તમને લોકોને વાત કરી દીધી છે, બરોબર, ખાસ જોજો. હવે આપણે જોવાનું છે કે સજીવોના શરીરમાં જુદા જુદા કામો કેવી રીતે વહેંચાયેલા છે.
કે ભાઈ કોઈ પણ સજીવ છે એમાં કા એના શરીરને જીવંત રહેવા માટે એના શરીરને અમુક કામ કરવા પડે છે. એ કામ કેવી રીતે વહેંચાયેલા છે, એ કામ કેવી રીતે વહેંચાયેલા છે, બસ એની હવે આપણે વાતચીત કરવાની છે. તો દીકરાઓ અહીંયા તમે જોવાનું છે, સર્વપ્રથમ આપણે જોવાના છીએ એક કોષીય સજીવમાં શ્રમ વિભાજન. સર્વપ્રથમ આપણે શું જોવાનું છે કે એક કોષીય જે સજીવો છે એની અંદર કેવી રીતે શ્રમ વિભાજન થાય છે. શ્રમ વિભાજનનો મતલબ થાય કામની વહેંચણી, કે ભાઈ એક કોષીય સજીવ છે કઈ રીતે કામની વહેંચણી કરે. તો આપણને બધાને ખબર જ છે ભાઈ, આપણને બધાને ખબર જ છે કે ભાઈ જે સજીવોનું શરીર માત્ર એક જ કોષનું બનેલું હોય, માત્ર ને માત્ર એક કોષ, માત્ર ને માત્ર એક કોષનું બનેલું હોય, એને આપણે એક કોષીય સજીવ કહીએ છીએ. હા કે ના? હા કે ના? હા કે ના? આપણા શરીરની જેમ તેમની પાસે કામ કરવા માટે પેશી, અંગ કે તંત્ર જેવી કોઈ પણ રચના હોતી નથી. દીકરાઓ આપણા શરીર પાસે છે ને, આપણા શરીર પાસે અલગ અલગ કામ કરવા માટે આપણને ભગવાને સરસ સરસ મજાની આંખો આપી છે, સરસ મજાના ચાલવા માટે પગ આપ્યા છે, સાંભળવા માટે કાન આપ્યા છે, સ્વાદ પરખ માટે જીભ આપી છે, આપણા શરીરના રક્ષણ થાય એના માટે આપણને આપ્યું છે, પાચન કરવા માટે પાચન તંત્ર આપ્યું છે, શ્વસન કરવા માટે આપણને શ્વસન તંત્ર આપણને આપ્યું છે. આવું તો કેટલું બધું આપણને આપ્યું છે. જ્યારે એક કોષીય સજીવમાં આવું બિલકુલ ક્યાંય આપણને જોવા મળતું નથી. એક કોષીય સજીવ ક્યાંય પણ તમને લોકોને આવો જોવા મળતો નથી. શું કામ? કારણ કે એક કોષીય સજીવનું શરીર એક જ કોષનું બનેલું છે. તો સાહેબ કામ કોણ કરે? એ એક કોષની અંદર દીકરાઓ આવેલી નાની નાની અંગિકાઓ. તમે જુઓ છો કે આ કોષ છે, એ કોષની અંદર તમને બધી આ વસ્તુ દેખાય છે, આ આ આ આ આ આ બધી વસ્તુ દેખાય છે. આ શું છે દીકરાઓ? આ બધી કોષીય અંગિકાઓ છે. આ શું છે બધી દીકરાઓ? આને શું કહેવાય? આને શું કહેવાય? કોષીય અંગિકાઓ. આ અંગિકાઓ છે ને, અંગિકાઓ છે ને, અંગિકાઓ, આ જે અંગિકાઓ છે ને અંગિકાઓ, આ અંગિકાઓ શું કરે છે દીકરાઓ? તો કે અંગિકાઓ છે ને એ કામની વહેંચણી કરે છે. શું કરે છે? અંગિકાઓ છે ને એ કામની વહેંચણી કરે છે દીકરાઓ, બરાબર? એને જુદા જુદા બધા કામ કરે છે. એટલે ખાસ આ યાદ રાખશું. જ્યારે બહુ આમ જેમ કે ઉદાહરણ તરીકે આપણે જોવા જઈએ કે એક એક કોષ શું કરે, એક અંગિકા શું કરે? તો કે નવા દ્રવ્યો બનાવે. બીજી અંગિકા શું કરે? ખોરાકનું પાચન કરે. ત્રીજી અંગિકા શું કરે? તો કે કોષમાંથી નકામો કચરો બહાર કાઢે. તો આમ એક કોષમાં બધા કામો છે એ જુદી જુદી અંગિકાઓ વચ્ચે વહેંચાઈ જાય છે, જેને જ આપણે શું કહીએ છીએ? શ્રમ વિભાજન કહીએ છીએ મારા ભાઈ બહેનો. ઓકે, ક્લિયર છે? ક્લિયર ડન છે? આગળ વધીએ. અંગિકાઓ એટલે શું સર? દીકરા જો આ કોષ હોય ને કોષ, આ કોષ હોય ને કોષ દીકરા, મિત બેટા, મિત મિત્રાજ, આ જે કોષ છે ને કોષ, એ કોષમાં જે બધી વસ્તુ તમને દેખાય છે કે નહીં, આને શું કહેવાય? અંગિકા કહેવાય. શું કહેવાય? અંગિકા કહેવાય. ઓકે, એટલે ખાસ આ વસ્તુ યાદ રાખશું દીકરાઓ આપણે. નેક્સ્ટ આપણે આગળ વધીએ, બહુકોષીય સજીવની વાત કરીએ. પહેલા દીકરાઓ તમારે જો આવી જ રીતે હું તમને ભણાવું છું, મજા આવે છે? પહેલા મને કહો તો કોમેન્ટ બોક્સમાં કેટલા વિદ્યાર્થીઓને મજા આવે છે, કેટલા વિદ્યાર્થીઓને સમજાય છે કે સર અમને સમજાય છે, એમને ખબર પડે છે? કેટલા વિદ્યાર્થીઓ છે એવા? ઓહો, વેરી ગુડ, ઘણા બધા વિદ્યાર્થીઓ છે. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. દીકરાઓ આવી જ રીતે દીકરાઓ તમારો આખે આખો સિલેબસ ધોરણ નવનો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન, આ ચાર જે તમારા મુખ્ય વિષયો છે એમનો આખે આખો આપણે સિલેબસ છે એ આપણી વિદ્યાકુલ ટોપર બેચની અંદર, વિદ્યાકુલ ટોપર બેચની અંદર, વિદ્યાકુલ ટોપર બેચની અંદર છે ને એ આપણે ભણાવીએ છીએ. દીકરાઓ વિદ્યાકુલ એપ્લિકેશન છે કે જેમાં આખો સિલેબસ તમને ગુજરાતની નંબર વન ટીમ સાથે ભણવા મળવાનો છે. લાઈવ લેક્ચર અમે તમને આપવાના છીએ, જેમ અત્યારે તમને લાઈવ આપીએ છીએ લાઈવ ભણાવવાના છીએ. પછી ત્યાર પછી રેકોર્ડિંગ લેક્ચર ભણાવવાના છીએ, doubt solution, lecture note, free test series, આવું તો કેટલું બધું મળવાનું છે. તો દીકરાઓ જો જોડાવાની ઈચ્છા હોય તો આજે જ આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને તમારા માતા પિતાને કહેવાનું કે મારે વાત જોડાવવું છે, પપ્પા વાત કરો, તમારા પપ્પા વ્યવસ્થિત વાત કરશે અને તમને સારામાં સારું માર્ગદર્શન પૂરું પાડશે. તો ચાલો આગળ વાત કરીએ દીકરાઓ નેક્સ્ટ. હવે આપણે જોવાનું છે બહુકોષીય સજીવોમાં શ્રમ વિભાજન, કે ભાઈ જેનું શરીર એક કરતા વધારે કોષનું બનેલું છે એમાં શું છે? તો કે દીકરાઓ સાદું અને સિમ્પલ તમે જોવા જાઓ કે આવા સજીવોમાં જુદા જુદા કામ કરવા માટે કોષોનો આકાર ચોક્કસ હોય છે અને ચેતાકોષો છે સંદેશાવ્યવહારનું કામ કરે છે, રક્તકોષો છે બહુકોષીય ઓક્સિજનનું વહન કરે છે, સ્નાયુનું કોષણ કરે છે. એટલે આપણને આના પરથી ખબર પડે છે કે કોષીય સજીવમાં કોષની અંદર નાની અંગિકાઓ કામ કરે છે, જ્યારે બહુકોષીય સજીવમાં આ જ કામની વહેંચણી કોણ કરે છે? પેશી, અંગ કે અંગતંત્ર પોતે કરતું હોય છે. તો બહુકોષીય સજીવમાં આ પ્રમાણે છે ખોરાકનું થતું હોય. બરોબર, ક્લિયર છે? ડન છે? તો બસ આજે આપણે અહીંયા સુધી રાખીએ. બરોબર, I think ત્રીસેક મિનિટ થવા આવી ગઈ, પરંતુ તમને મને આશા છે તમને મજા આવી ગઈ છે આજના લેક્ચરમાં. કેવો લાગ્યો લેક્ચર? મજા આવી દીકરાઓ? મજા આવી હોય તો જેટલા પણ વિદ્યાર્થીઓ જોવે છે ને એ લેક્ચર પૂરો થાય ને પછી એક બ્યુટીફુલ કોમેન્ટ તમારે નીચે કરી દેવાની છે. શું કરવાનું છે? એક મસ્ત મજાની કોમેન્ટ તમારે કરવાની છે કે યસ સર અમને મજા પડી ગયા, યસ સર અમને જલસા પડી ગયા, જોરદાર મજા આવી ગઈ, તમારા કન્સેપ્ટ સમજાઈ ગયા અમને. ઓકે, તો જેટલા પણ વિદ્યાર્થીઓ છે એને ખાસ નમ્ર અપીલ છે કે ખાસ આવું તમે કરી શકો છો. અને પાછા મળીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.